વડોદરા શહેર માંજલપુર વોર્ડ અઢારના સાઈ ઉદ્યાન ગાર્ડનની બેદરકારી સામે સ્થાનિક નાગરિકોનો ઉગ્ર વિરોધ. મેન્ટેનન્સના અભાવે બગીચાની સુંદરતા બગડી. એક સમય હતો જ્યારે વડોદરા શહેર ગાર્ડન ઓફ સિટી તરીકે ઓળખાતું હતું, પરંતુ આજના સમયમાં મ્યુનિસિપલ કોર્પોરેશન અને વહીવટી તંત્રની ઘોર બેદરકારીને કારણે શહેરના બગીચાઓની હાલત બગડી રહી છે. તાજેતરમાં માંજલપુર ઇલેક્શન વોર્ડ નંબર અઢાર આવેલ સાઈ ઉદ્યાન ગાર્ડનની જર્જરિત હાલતને લઈને સ્થાનિક નાગરિકોએ ઉગ્ર વિરોધ પ્રદર્શિત કર્યો હતો. સ્થાનિક નાગરિકોનું કહેવું છે કે બગીચાની મેન્ટેનન્સનું કામ કોન્ટ્રાક્ટરોને સોંપાયેલ હોવા છતાં બગીચા સ્વચ્છ રહેતા નથી, કર્મચારીઓ અધિકારીઓ કોન્ટ્રાક્ટર પાસે યોગ્ય રીતે કામ લઈ શકતા નથી. પરિણામે બગીચાની આજુબાજુના રહેણાંક વિસ્તારમાં ગંદકી, મચ્છરો અને આરોગ્યની સમસ્યાઓ વધી રહી છે. નાગરિકોએ ગાર્ડન શાખા અને મ્યુનિસિપલ કમિશનરને વારંવાર લેખિત રજૂઆતો તેમજ ઓનલાઈન ફરિયાદો કરી હોવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. આથી નાગરિકોએ આજે વિરોધ પ્રદર્શન કરીને કોર્પોરેશન વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા. સ્થાનિક નાગરિકો દ્વારા ઉઠાવેલા મુખ્ય મુદ્દાઓ: એક. બગીચામાં ઘૂંટણ જેટલી ઘાસ, કચરાના ઢગલા અને પાણી ભરાવાના કારણે મચ્છરોનો ઉપદ્રવ. બે. મોટા જોખમી વૃક્ષોની ડાળખીઓનું ટ્રીમિંગ જરૂરી. ત્રણ. ઊંચી ઘાસને કારણે જીવજંતુઓ અને સાપનો ભય. ચાર. બગીચાના દક્ષિણ પ્રવેશદ્વાર પરથી શેરી કૂતરાઓનો સહેલાઈથી પ્રવેશ, સમારકામની જરૂર. પાંચ. લોકો વહેલી સવારે ફૂલો તોડી બગીચાની સુંદરતાનો નાશ કરે છે. છ. ફાઉન્ટેન લાંબા સમયથી બંધ, સમારકામ અને કાર્યરત કરવાની માંગ. સાત. સુરક્ષા માટે ગાર્ડનમાં એક સુરક્ષા કર્મચારીની નિમણૂકની જરૂર. આઠ. સાંજ સવાર સુધી સ્ટ્રીટ લાઇટ ચાલુ રાખવી જરૂરી. નવ. મોટા વૃક્ષોની આસપાસ પેવર બ્લોક લગાવવા, તૂટેલા બેન્ચ રસ્તાઓનું સમારકામ કરવાનું તાત્કાલિક કામ. દસ. બગીચાના નામનો સાઇન બોર્ડ ગાયબ, ફરીથી નામ લખીને લગાવવો. આ મુદ્દાઓને લઈને કોર્પોરેશનને તાત્કાલિક કાર્યવાહી કરવાની ચેતવણી આપી છે, નહીંતર નાગરિકો આંદોલન વધુ તીવ્ર કરશે.
હાય રે કોર્પોરેશન, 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 હાય રે કોર્પોરેશન.
હાય રે સુધીર, હાય રે સુધીર. તો નથી. ગાર્ડનમાં દર વર્ષે અમે પાણીના માટે કમ્પ્લેન કરીએ છીએ કે ગાર્ડનમાં પાણી ભરાઈ રહે છે કે તમે એની નિકાલ કરવાનું કરો. ગાર્ડનમાંથી પાણી જે બહાર નીકળે છે એ બધી માટી અમારા ઘરની સામે જેટલા સામે ગાર્ડનમાં ગાર્ડનની સામે જેટલા બધા રહે છે બધાની ઘરે માટી આવે છે અને એટલી વાસ મારે છે અને મચ્છર થાય છે. ગાર્ડનમાં કોઈ ઘાસ કાપવા નથી આવતું, એનું કોઈ મેન્ટેનન્સ નથી. અને ફુવારો બનાવ્યો છે તે ફુવારો બી એને એ લોકો કોઈ કશું કરતા નથી, એ મિસયુઝ થાય છે ફુવારો બી. એટલે એને તોડી નાખો કાં તો એને સરખો કરો. કોઈ સંસદ, આ કોઈ ભાજપવાળા કે કોઈ નેતાઓ અહીંયા આવતા નથી, કોર્પોરેટરો કોર્પોરેટરો પણ અહીંયા જોવા આવતા નથી.
તમારી માંગ નહીં સંતોષાય તો તમે વોટ કરશો કે નહીં કરો?
અમે અમારી માંગ નહીં સંતોષાય તો અમે હવે ભાજપ વાળા હું કોઈ પણ હોય છે એને વોટ આપવાના જ નથી, કારણ કે ગાર્ડન પંદર વીસ વર્ષથી ગાર્ડન બનાવેલો છે પણ કોઈ મેન્ટેનન્સ નથી, કોઈ જોવા જ નથી આવતું.
કઈ જગ્યા કઈ જગ્યા છે?
આ માંજલપુર સાઈ ઉદ્યાનની બાજુમાં છે.
શું નામ તમારું?
વિનોદા પટેલ.
નાના નાના છોકરા આવે છે. આ પાછળ બધા એક્સરસાઇઝનો જે મશીનરી છે આ બધા ખાડામાં છે, અને તો આટલું પાણી ભરાઈ જાય ને કે નાના છોકરા આવે એ ખાડામાં એ કરીને ત્યાં રમે છે, ત્યાં મચ્છર કેટલું થાય છે.
મચ્છર થાય,
આ ખાડા એ મશીનરી બદલાવો અને એને ઉપર કરીને પછી મશીનરી નવી લગાવો. થઈ આ કેટલા વર્ષોથી ખાડા છે, આ ખાડામાં પાણી આટલું આટલું ભરાઈ જાય છે, ગુડઘા સુધી પાણી ભરાઈ જાય છે. કેવી રીતે છોકરા ત્યાં રમે? એ વરસાદ ગયા પછી બી ત્યાં પંદર વીસ દિવસ પાણી રહે છે ઘૂંટણા સુધી.
ઘાસ કાપો, ઘાસ કાપો,
આ કરો. અને એ ઘાસનું તો આટલું મચ્છર થાય છે. આ ખાલી એ લોકો કહે છે કે અમે દવા મારે છે, પણ કશું એનો અસર થતો નથી. આ સામે ખાડા પડેલા છે, આટલું સ્મેલ મારે છે, આટલા મચ્છર છે, બહુ બહુ એ છે.
શું શું માંગ શું છે પ્રશાસન પાસે તમારી?
તો એનો બધો, હા, તો એનું ના એનું એનું બધાનું નિવારણ કરો તમે,
પ્રશાસન પાસે શું માંગ છે તમારી હવે?
રેગ્યુલર સફાઈ.
રેગ્યુલર સફાઈ કરો, રેગ્યુલર એ કરો. આજ મારી એ છે.
આ માંજલપુરનું સાઈ ઉદ્યાન છે, સુરભી પાર્ક પાસે આવેલું. દક્ષિણ ઝોનના ઇન્ચાર્જ છે, ગાર્ડન ઇન્ચાર્જ છે સુધીરભાઈ કરીને. એમને વારંવાર રજૂઆત મૌખિક કરી, તેમ છતાં આજ દિન સુધી અહીંયાનું મેન્ટેનન્સ થયું અને આ બોર્ડ પર સાઇન બોર્ડ નથી, સુવિચાર નથી, ઘૂંટણસમા ઘાસ ઉગી નીકળ્યું છે. આ ગાર્ડન ઓળખાય લોનથી, ફૂલથી. મને એવું લાગે છે કદાચ અધિકારી શ્રી આનાથી વંચિત હોય એવું મને લાગી રહ્યું છે. અને બીજું એવું કહું કે આ જ્યારે સુધીરભાઈને કહેવામાં આવે છે ત્યારે એવું કહેવાય છે કે તમે કોર્પોરેટરશ્રીનું સૂચન લાવો. તો મારે કમિશનર સાહેબને એવું પૂછવું છે કે શું ઇન્ચાર્જ શ્રીને પગાર આપે છે કોર્પોરેશન કે કોર્પોરેટર? તો આ જે કોર્પોરેટરશ્રી પગાર આપતા હોય તો એમને અહીંયાથી ના ફાવે તો બીજી જગ્યાએ બદલી કરી શકે છે અને કોઈ બીજા સારા અધિકારીને લાવી, જે ઝાડ ફૂલથી, જે લોનથી, ગાર્ડનથી એને પ્રેમ હોય એ વ્યક્તિને લાવીને લોકોની મદદ કરી શકે છે.